જે વસ્તુ દ્રઢતા પકડાઈ ગઈ ને દ્રઢતા તોડાવવા માટે જે જે કર્યું છે, કારણ કે હકીકતમાં અંધશ્રદ્ધાની અંદર આ પરિવાર વધારે હોય છે અને આ પરિવારને અંધશ્રદ્ધામાંથી જો તોડાવવાનું મહેનત કર્યું હોય તો દેવારામ મહારાજનું છે, સદગુરુ મહારાજનો છે. હવે મુખ્ય વાત ઉપર હું જતો રહું છું, કારણ કે મારે સત્સંગનો મહિમા વધારે છે. કૃષ્ણ પરમાત્માની વાત કરીએ, કૃષ્ણ પરમાત્મા કહે છે, હે અર્જુન, મારું સ્વરૂપ આકાશ જેવું છે, મારું સ્વરૂપ આકાશ જેવું છે. આકાશમાં અનેક વાદળાઓ થાય, આકાશ એમનું એમ છે. આકાશમાં અનેક વરસાદ થાય, આકાશ એમનું એમ છે. આકાશમાં ગમે એટલી અગ્નિ તમે પ્રગટાવો તો આકાશ એમનું એમ છે. એવું મારું સ્વરૂપ છે. એટલે મહાપુરુષની વાત વિચારજો, એનું સ્વરૂપ એવું છે, એ જ તમારું અમારું સ્વરૂપ છે. કારણ કે આ વસ્તુ ક્યારે સમજાય કે જ્યારે સદગુરુ મહારાજનો બોધ જેમ છે તેમ આપણને નક્કી થાય તો આ નક્કી થઈ જાય એવું છે. કારણ આકાશ ક્યાંથી આવ્યું નથી ને આકાશ ક્યાંય જાતું નથી, એમ આત્મા પરમાત્મા ક્યાંથી આવ્યો નથી, આત્મા પરમાત્મા ક્યાંય જતો નથી. આત્મા શું પરમાત્મા છે. વાસ્તવમાં સીમાના ઓલેથી આત્મા કહેવાય છે, દેહની સીમાના ઓલેથી આત્મા કહેવાય છે અને વિરાટની અંદર પરમાત્મા કહેવાય છે. એટલે ખરેખર આ યોગ ભજન સત્સંગનો યોગ ખરેખર છે, પણ ભજન બોલવું એ કરતા મહાપુરુષ કહે છે ભજન સાંભળવું એ સારું ઉત્તમ છે. ભજન સાંભળી અને ભજન જીવનમાં ઉતારવું એ અતિ ઉત્તમ છે. સદગુરુના શબ્દ જેમ છે તેમ જીવનમાં નહીં ઉતરે ત્યાં સુધી દ્રઢતા નહીં પકડાય, ત્યાં સુધી અદ્વૈત જ્ઞાન નહીં થાય. અદ્વૈત જ્ઞાન કરવા માટે આવા મેલાવડા સત્સંગ ભજન હોય છે. હરીને ગોતવા આખું જગત મથે છે. કોઈ જપ કરે તો કોઈ તપ કરે, કોઈ હવન કરે, હોમ કરે, વ્રત કરે, આ હરીને ગોતવા માટે જ કરે છે. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, અર્જુન, હું જપથી, તપથી, હોમથી, હવનથી, વ્રતથી કોઈ રીતે મળવા સમર્થ નથી. શું કહે છે? અને તમે શું કરી રહ્યા છો તમારે વિચારવાનું. હો હો ને કોઈનું કોઈનું કહેવાનું નથી. આપણે ક્યાં આપણી દ્રષ્ટિ છે, આપણે શું કરી રહ્યા છીએ. ભગવાન કૃષ્ણ એમ કહે છે, હે અર્જુન, હું જપથી, તપથી, હોમથી, હવનથી કોઈ રીતે મળવા સમર્થ નથી. એક સંત મળે એટલે હું મળી જાઉં છું. હું કે છે, સંત મળે એટલે મળી જાઉં છું. જેને સંત મળી ગયા એને હરિ મળી ગયો.
અને જેને સંત નથી મળ્યા એને હરિ છેટો છે, નક્કી વાત છે. એવી જ રીતે રામાયણમાં તુલસીદાસ મહાત્મા પણ કહે છે, કહો ભક્તિ કવન પ્રયાસા, યોગ ન મખ જપ તપ ઉપવાસા, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. ભક્તિ કરવા માટે કોઈ પ્રયાસ કરવાની જરૂર નથી, મહાપુરુષ ના પાડે છે. કહો ભક્તિ કવન પ્રયાસા, કોઈ પ્રયાસ કરવાની જરૂર નથી. કહો ભક્તિ કવન પ્રયાસા, યોગ, કોઈ યોગ સાધના કરવી. યોગ નમક, મખ કહેતા દાન. કદાચ તમે રોજ કરોડોનું દાન દો ને તો તમને હરિની ઝાંખી નહીં થાય. પુણ્ય થશે પણ હરિની ઝાંખી નહીં થાય. હરિની ઝાંખી કરાવી હોય ને જો તો સાચા સંતનું સાનિધ્ય સિવાય હરિનું દર્શન થતું નથી. તો હરિનું દર્શન એ મહાપુરુષ ના પાડે છે. યોગ ન મખ જપ, કોઈ જાપ જપવાથી પણ મળવાનો નથી. કોઈ તપ, કોઈ તપશ્ચર્યા કરો. ઘણા મહાપુરુષો તપશ્ચર્યા કરે છે. કોઈ ઊંધા માથે તપશ્ચર્યા કરે, કોઈ એક પગે તપશ્ચર્યા કરે, કોઈ બોલવાની ટેક લઈને તપશ્ચર્યા કરે છે, પણ આ તપથી ભગવાન મળવા નથી માગતા, ના પાડે છે. ભગવાન એમ કે છે હું મળીશ નહીં. ન યોગ ન મખ જપ તપ ઉપવાસા, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. સરળ સ્વભાવ બનાવજો કે છે. મનુષ્ય એક પ્રાણી ખરેખર હોશિયારમાં હોશિયાર પ્રાણી છે. બીજા પ્રાણી એની આગળ એટલી જ્ઞાન નથી, અમુક ઇન્દ્રિયો ઘટે છે અને આપણામાં બધી ઇન્દ્રિયોનું જ્ઞાન છે, પણ આપણે તે ભગવાનને છેતરવા નીકળ્યા છીએ. કારણ કે એ છેતરા એવો છે નહીં. એક દીવો કરીને છેતરવા માટે નીકળ્યા છીએ, એક દીવો કરીને કરોડોનું કામ કરવામાં આપણે મથી રહ્યા છો, પણ એ છેતરાય નહીં. તમારા પુરુષાર્થમાં, તમારા ભાગમાં હશે તો જ તમને મળશે. તમારા ભાગમાં જો કરોડો રૂપિયાની સંપત્તિ માંડી હશે તો દીવો નહીં કરો ને તોય મળશે, પણ તમારું સરળ સ્વભાવ હોવો જોવે. તમારા ભીતરમાં કોઈ પણ પ્રપંચ ન હોવો જોઈએ. પ્રપંચ હોય ત્યાંથી હરી છેટો છે, અને પ્રપંચ જ્યાં ન હોય એમાં હરી રહે છે. આ મહાપુરુષોનો ઈશારો છે. એટલે જે મહાપુરુષો જે દિશા બતાવી છે એ તરફ આપણે હાલવા માંડવાનું છે. કારણ કે જપ તપ હોમ હવન વ્રત ઉપવાસથી મળવા સમર્થ નથી. કદાચ તમે બહેનો ઘણી ઉપવાસ કરતા હોય છે, કરો એનો ના નહીં, પણ શા માટે કરો છો વિચારીને કરજો. અને હરિ ખરેખર બહુ વિચારવા જેવી વાત છે. હરિ એક છે, હરિ અનેક નથી. હરિ એક છે, પરમાત્મા એક છે, અનેક નથી. જેમ સૂર્ય એક છે અને કદાચ હજારો ઘડા હોય તો સૂર્યનું પ્રતિબિંબ હજારો ઘડામાં હોય, હોય ને હોય, ન હોય હોય ને તો સૂર્ય હજાર થઈ ગયા કહેવાય.
તો મહાપુરુષ કહે છે આ ઘટો ઘટમાં મારું સ્વરૂપ છે, આ ઘટો ઘટમાં પરમાત્મા જ બોલી રહ્યો છે. કબીર સાહેબ કહે છે તેરા તેરા સાંઈ તુજમાં બંદા જ્યું ચકમક મેં આગ, તેરા સાંઈ તુજમે બંદા જ્યું ચકમક મેં આગ. તારો ભગવાન તારી ભેળો છે, કેવી રીતે છે? ઉપમા આપે છે જેમ ચકમકમાં આગ છે. ચકમકની આ આ માલધારી સમાજને તો બહુ ખબર હોય. એક પથ્થર લે, એક કળી બનાવે અને એક ગજવેલ પથ્થર લોઢું લે, ગજવેલ લોઢું લઈ અને પથ્થર હારે તણખો મારે એટલે એમાંથી આગ પ્રગટ થાય. એવી રીતે સાહેબ છુપાયેલો છે. સાહેબ તમારી ભેગો છુપાયેલો છે, પણ તમે ગોતવા માંડ્યા છો હરિદ્વારમાં, તમે ગોતવા માંડ્યા છો હરિદ્વારમાં. સ્વારામ સાહેબ પણ ના પાડે છે. કોઈ સુરતા સુગડ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટો પાછી વાળવાની કહે છે. બહિર્મુખ થઈ છે ને એને પાછી વાળવાની છે. કોઈ સુરતા સુઘડ સમેટો તો ઘટમાં સાહેબ ભેટે, પડ્યું છે તેના ગોતે ને ગોતે છેટે છેટે, બાર વાસના બહુ ફેલાવે નજર ન રાખે રેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે તો ઘટમાં સાહેબ ભેટે. ક્યાં સાહેબ છે ને ક્યાં ગોતે છે જગત? એટલે મહાપુરુષો કહે છે એ તકલીફ કઈ પડી છે? બહેનોને ખબર હોય, માલધારી સમાજના બહેનોને, ગાયના આંચળની અંદર દૂધ હોય હોય ને હોય હોય ને કે ના હોય? હોય, પણ ગાય એ દૂધથી વંચિત છે છે ને છે. એ સ્વાદ ગાયને મળતો મળતો હોય તો કહેજો હો, આ તમારો વિષય છે. એ ગાયને એ સ્વાદ મળતો નથી, પણ એ સ્વાદ છે ખરો, પણ સ્વાદ એને મળતો નથી. કોઈ એનું દોહન કરીને લે, દોહન કરીને એને કદાચ મય કરી નાખે અને પછી એનું ઘી બનાવીને તો એ ઘી છે છે ને છે, એ એને પાઈ દે તો એને સ્વાદ મળે કે ના મળે? મળે. એવી જ રીતે આપણી ભેગા પરમાત્મા છે, પણ આપણને એ સ્વાદ મળતો નથી અને આપણે બીજે ગોતવા નીકળ્યા છીએ. મહાપુરુષો એમાં કહે છે કે તમારો સાહેબ તમારી ભેગો છે તો એને જાણવું હોય તો ક્યાં જવું? એને જાણવા માટે મહાપુરુષ જેને દર્શન કર્યું છે એની આગળ જાઓ, જેને દર્શન કર્યું છે એની આગળ જાઓ. કારણ કે જો પ્રગટ દીવો હશે, કોડિયું હોય, અંદર દિવેલ હોય અને વ્હાઈટ હોય અને ઘરમાં મૂકી દેજો તો પ્રકાશ આપે ને બેનો કે ન આપે? ન આપે ને. પણ કોઈ એને જલાવીને મૂકી દે તો તો પ્રકાશ આપે ને. તો જે જલતો દીવો છે, જે પ્રગટ દીવો છે, એની આગળ જાય અને અનેક દીવા પછી પ્રગટી જાય તો વાસ્તવમાં પ્રકાશ બધાનો અલગ અલગ હોય ને કે એક જ હોય? એક જ હોય. એમ આ બધાય છે ને પ્રગટ દીવા છે સાહેબ. આની આગળ જેટલા જેટલા ગયા ને એ બધાય પ્રગટ થયા છે. અને આ પ્રગટ થયા છે ને એટલે આ એક બધામાં એક તત્વ રમી રહ્યું છે. મહાપુરુષો આ દિશા તરફ આપણને લઈ જાય છે. આ દિશા જો ન પકડાય તો આપણે ગમે એટલા મેલાવડા કરીએ ને તો આપણે મહેનત માથે પડે, કારણ કે તમારે ભેગા ભગવાન છે એ તમે નક્કી કરો. તો ખરેખર ભગવાન આપણી ભેગા છે અને આપણે પાણામાં પથ્થરમાં પાણીમાં બધે ગોતવા નીકળ્યા છીએ. મહાપુરુષો ના નથી પાડતા કે તમે ન કરશો. બહેનો છે ને ઢીંગલા પોતીએ રમતી હતી પહેલા, નાની હતી ત્યારે ઢીંગલા પોતીએ રમતી રમતી જ્યારે એનું લગ્ન થઈ ગયું પછી ઢીંગલા પોતીએ રમે ને કે ન રમે? ન રમે ને, કારણ કે એ એ ઢીંગલા પોતિયાને છોડવા માટે જપ તપ હોમ હવન કરવા પડ્યા છે, નથી કરવા પડ્યા. ખબર પડી ગઈ, સમજણ આવી ગઈ એટલે ઢીંગલા પોતિયા છૂટી ગયા. સ્વયંનું લગ્ન થયું એટલે ઢીંગલા પોતિયા છૂટી ગયા. એમ જે મહાપુરુષો આગળ આ બધા ભગવાનને ગોતવા માટે મહેનત કરતા જ હતા, કરતા કરતા જ્યારે એને ખબર પડી કે જેને ગોતું છું એ તો મારી પાસ છે, એ ખબર પડી ગઈ એટલે એને આ બધું કરવાનું બધું મટ્યું છે. કારણ કે હરિ તરફ જવા માટેના આ બધા ઉપચારો જ છે. હરિ કદાચ તમે એમ કહો કે અંદર ને બહાર વ્યાપકમાં ભગવાન કૃષ્ણ અર્જુને કીધું અણુ અણુમાં ભગવાન છે, અણુ અણુમાં ભગવાન છે. એ હોય નહીં અણી જ એટલી પણ મારા વિના જગ્યા ખાલી નથી. પણ આ ક્યારે નક્કી થાય? પરમાત્મા ખરેખર એક જ છે અને બધાયમાં છે. જેવી રીતે આગળ મેં વાત કરી એમ હરેકની અંદર આકાશ બધાય પાત્રની અંદર છે. આકાશ ક્યારે નાનું મોટું થતું નથી અને પાત્રનો કારણે અનેક આકાશો તમને દેખાય છે. એમ આ ઘાટના કારણે અઘાટ તત્વ ભાઈ બિરાજમાન છે. એ નક્કી થઈ જાય તો એક જ છે, નહીતર અનેક લાગે છે, એ ભાસે છે, હકીકતમાં થયો નથી. આ જેમ પ્રકાશ આવી રહ્યો છે તો આ પ્રકાશ જે છે એ કરંટ એક છે અને ગોળા અનેક છે. કરંટમાં કોઈ ભેદભાવ નથી. વા જો કદાચ ગોળામાં જાય તો લાઇટ આપે, ફ્રીજમાં જાય તો ઠંડક આપે અને હીટરમાં જાય તો ગરમી આપે. એનામાં કોઈ ગુણ છે નહીં, પણ જે ઘાટમાં ગયો છે એવા ગુણ એ થયો છે. સદગુરુ મહારાજની જય.